હેલો એવરીવન, આજે હું તમારી સાથે શેર કરીશ નવી રીતથી અને નવા સ્વાદમાં ફણગાવીને વઘારેલા મગ મઠની રેસીપી. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો તેના માટે મેં અહીંયા એક મોટી વાટકી મગને પલાળી અને બાંધી દીધેલા હતા. તો એકદમ સરસ આ રીતના ફણગા ફૂટી ગયા છે. એ રીતે એક મોટી વાટકી મઠને પણ પલાળી અને બાંધી દીધેલા હતા. તો 5 કલાક માટે પલાળી અને 5 કલાક ફણગા ફૂટવા માટે બાંધી દીધેલા હતા. અડધી વાટકી ચણાને પલાળીને રાખેલા હતા 4 કલાક માટે. તો હવે આપણા કઠોળ તૈયાર છે. હવે કઠોળના વઘાર માટે મેં અહીંયા 2 કેપ્સિકમ લીધા છે, 2 નંગ ગાજર, 2 તીખા મરચાં, 5 નંગ મરચી, 1 લીંબુ, 2 ઇંચ આદુનો ટુકડો, 1 ગાંઠિયો લસણ અને 3 કાંદા લીધા છે. તો હવે આ બધી વસ્તુને આપણે ઝીણી સમારવાની છે. તો સૌથી પહેલાં લસણને આ રીતે ઝીણું સમારી લઈશું. અહીંયા એકદમ ઝીણું કટિંગ કરીશું તો મગમઠ ખાવાની ખૂબ જ મજા આવશે. તો હવે મરચીને પણ સમારી લઈશું. તો મેં અહીંયા 5 નંગ મરચીને ઝીણી સમારી લીધી છે. અહીંયા જો તમારે વધારે મરચીનો ઉપયોગ કરવો હોય તો તમે કરી શકો, અથવા તો મરચીની જગ્યાએ વધારે મરચાં ઉમેરવા હોય તો પણ તમે ઉમેરી શકો. અહીંયા મરચી પણ સમારાઈ ગઈ છે. હવે આદુને એકદમ ઝીણું સમારી લઈશું, અથવા તો તમારે છીણીને ઉમેરવું હોય તો તમે ઉમેરી શકો. કેપ્સિકમને પણ ઝીણું સમારી લેવાનું છે. કેપ્સિકમનો ટેસ્ટ છે એ મગમઠની અંદર એકદમ સરસ આવશે. તો કેપ્સિકમના નાના ટુકડા કરી અને સમારી લઈશું. હવે મેં અહીંયા 2 ગાજર લીધા છે, તો ઉપરથી ગાજરની છાલ ઉતારી લઈશું અને સમારી લઈશું. તો ગાજરને ઝીણું સમારી લીધું છે. હવે મેં અહીંયા ડુંગળી લીધી છે, ડુંગળીને પણ ઝીણી સમારી લેવાની છે. તો અહીંયા બધી વસ્તુ સમારાઈ ગઈ છે. હવે એક પેનની અંદર 3 ચમચી જેટલું તેલ ઉમેરી દઈશું. તેલ ગરમ થાય એટલે લસણ ઉમેરીશું. લસણને લાલ થવા દેવાનું છે. લસણ લાલ થાય એટલે 1 ચમચી આખું જીરું, જીરું અને લસણ બરાબર કકડી જાય પછી ઝીણું સમારેલું આદું, મરચાં અને મરચી પણ ઉમેરી દઈશું. મરચાં અને મરચી બરાબર તેલમાં ચડી જાય એટલે એની અંદર ઝીણા સમારેલા કાંદા ઉમેરી દઈશું. વઘાર કરતી વખતે ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું અને બધી વસ્તુને બરાબર ચડવા દઈશું. હવે ઝીણા સમારેલા કેપ્સિકમ, ગાજર બંને વસ્તુને બરાબર ચડવા દેવાની છે. હવે બધી વસ્તુ ઉમેરી અને 5-1 મિનિટ ચડવા દઈશું. 5 મિનિટ જેવું થઈ ગયું છે. હવે ફણગાવેલા મગ અને મઠ ઉમેરી દઈશું. પલાળેલા ચણા પણ ઉમેરી દઈશું અને બધી વસ્તુને આપણે મિક્સ કરી લેવાની છે. ગેસની ફ્લેમ લો રાખી અને બધી વસ્તુ મિક્સ થઈ જાય એટલે એની અંદર મીઠું અને હળદર ઉમેરવાના છે. તો અહીંયા સ્વાદ અનુસાર મીઠું, અડધી ચમચીથી ઓછી હળદર, હળદર અને મીઠું ઉમેરીને ઢાંકીને ચડવા દેવાના છે. તો મીઠું ઉમેરેલું હોય તો કઠોળ ચડવામાં વધારે સમય નથી લાગતો. હવે અડધી વાટકી જેટલું પાણી ઉમેરી દઈશું અને ઢાંકીને કઠોળને ચડવા દઈશું. 10થી 15 મિનિટ જેવું થઈ ગયું છે. હવે એની અંદર 2 ચમચી લાલ મરચું, 2 ચમચી ચીલી સોસ ઉમેરવાનો છે.
1 ચમચી સોયા સોસ. અહીંયા સોયા સોસ છે એ વધારે નથી ઉમેરવાનો. જો સોયા સોસ વધારે ઉમેરાઈ જશે તો સ્વાદ છે એ કડવો થઈ જશે, એટલા માટે 1 ચમચી જ ઉમેરીશું. હવે બધું મિક્સ કરી લઈશું. મિક્સ કરીને 5 મિનિટ ચડવા દઈશું. હવે 2 ચમચી મંચુરિયન મસાલો લીધો છે, એની અંદર 3 ચમચી જેટલું પાણી ઉમેરી અને મસાલાને પાણી સાથે મિક્સ કરી અને મગમઠની અંદર ઉમેરી દઈશું. તો આ મંચુરિયન મસાલો ઉમેરવાથી મગમઠનો ટેસ્ટ છે એ ખૂબ જ સરસ આવશે. બધું બરાબર મિક્સ થઈ જાય એટલે હવે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને ઉપરથી 1 લીંબુનો રસ, ઝીણી સમારેલી કોથમીર ઉમેરી દઈશું અને મિક્સ કરી લઈશું. તો એકદમ નવા સ્વાદમાં અને નવી રીતે ફણગાવેલા મગમઠ બનીને તૈયાર છે. તો તમે પણ આ મગમઠની રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને કમેન્ટ કરીને જણાવજો કે તમને આ મગમઠની રેસીપી કેવી લાગી. અને હા, વિડીયો પસંદ આવે તો તમારા મિત્રો અને ફેમિલીમાં શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you.